સુરતના કામરેજ નજીક શાકભાજી ભરેલા ટેમ્પોએ પલટી મારી હતી. ટેમ્પો ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ લોકોએ ટામેટા સહિતની વસ્તુઓની લૂંટ મચાવી હતી. મદદ કરવાની જગ્યાએ લોકો ટેમ્પોમાંથી શાકભાજી લૂંટવા લાગ્યા હતા. અકસ્માતમાં મહિલાને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. સંવાદદાતા નિર્મલ જોડાયા છે. નિર્મલ, જણાવશો કે શાકભાજી ભરેલા ટેમ્પોનો અકસ્માત થયો હતો, શું કારણ?
જે ખેડૂતો પોતાની શાકભાજી કરતા હોય છે અને આ શાકભાજી માર્કેટમાં પહોંચાડતા હોય છે અને માર્કેટમાંથી લોકો વેચાણ કરવા માટે લાવતા હોય છે, ત્યારે એક મહિલા ટેમ્પો લઈને ડ્રાઈવર સાથે ગઈ હતી, જ્યાં અચાનક જ ડ્રાઈવર જે ટેમ્પા ચાલક હતો તે ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા જ ટેમ્પો પલટી મારી ગયો હતો. સમસાર ઘટના એ બની છે કે જયારે ટેમ્પો પલટી માર્યો હતો ત્યારે મહિલા જે બેઠી હતી તેને સામાન્ય ઈજા થઈ હતી, પરંતુ લોકો જે મહિલા હતી એ મહિલાની મદદ કરવાના બદલે જે શાકભાજી જે ટેમ્પામાંથી શાકભાજી નીચે વેરાયું હતું તેની લૂંટવા માંડ્યા હતા. સ્થાનિક દ્વારા આ વિડીયો ઉતારી લેવામાં આવ્યો હતો અને હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઘટનાની જાણ થતાં જ એનએચએ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી. જી.
જી નિર્મલ, આભાર.